એકાદ ગીત, એકાદ સપાખરું, એકાદો છંદ, એકાદી વાત અમને સમય મળ્યો છે એમાં મારે અહીંથી રજૂ કરવાનું છે માના સાનિધ્યમાં, ભગવતીના સાનિધ્યમાં. આજે આ ઉમળકાનું કેમ વર્ણન થાય? હરગ કેવું હોય આપણે જોયું નથી. આમ કે તો સ્વર્ગ મળે, આમ કે તો સ્વર્ગ મળે, આમ કે તો સ્વર્ગ મળે એવું સાંભળ્યું છે. પણ મઢડાને ટીમે ટીંબે હોનલની શતાબ્દી વર્ષ ઉજવાતું હોય, આટલા જોગમાયો માતાજીઓ, આટલા સંતો અને આટલો માનવ મેરામણ, આનાથી સારું સ્વર્ગ બ્રહ્માંડમાં હોય નહીં, હોય તો અમારે જોતુંય નથી ભલા માણસ. અમારે તો વારે ફેરે અહીંયા આવવું છે ને અમારી હોનલ પણ અવતર્યા કરે એવી ભગવતીના સાનિધ્યમાં અહીંયાથી મઢડા સોનબાઈ માનો પરિવાર વતી, અમારા વતી, કલાકારો વતી આ બધાયનું ખૂબથી સ્વાગત કરીને, તમે જુઓ ગિરીશ આપા હોય, દાદુભાઈ હોય, એને આપણે વાત કરી કે આમ તેમ વ્યવસ્થા તો વ્યવસ્થા મઢડાવાળી કરે, અમને ક્યાં કાંઈ હળ હુજે છે, આમાં બધુંય આવી જાય સાહેબ. એટલે મને આમ તો અહીંથી રજૂ થઈ ગઈ છે રચના, પણ મને એમ થાય કે મારી રચના છે તો હું એક બે કડીમાં એટલે
કે હજી મારી આઈ જાગે છે રે,
હા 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 જાગે છે હો, હજી દેખાય છે માં.
હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે.
હા ખમા ખમા.
હજી મારી આઈ જાગે છે રે, મને ભણકાર વાગે છે.
આહા
ડગો ડગ આય લાગે છે, તારી કૃપાથી અમે પંથડા કાટા રે.
ખમા.
આયે કંઈક પર જાગાતા, આજ બુદ્ધિ પર જાગાય પા. જય સોનબા, સોનબા.
આહા ખમા ખમા હવજરાવ. જય હો, જય હો. વાહ વાહ, હજી બે હજાર વાળીઓ આવે, બોલ જોઈ લ્યો. ખમા ખમા.
એ હો વરસ પછી પાછો હુરજ ઉગ્યો મઢડાના ટીંબે હો, ઉગ્યો મઢડાના.
દાદુભાઈ. આહા જય હો.
હજી એક હાકલો કરજે રે.
હા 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 હા
આ પટકે હજી એક હાકલો કરજે રે, ભરોખો તુરમાં ભરજે.
હોનલ એમ કે દુનિયાના બધાય કેળા બંધ થઈ જાય તેથી એકવાર હાચા દલેથી અવાજ કર અને પડકારો તારા કુંભક સેલો ઉદરમાંથી રેચક થાય એની પેલા નો ફૂગી જાઉં તો મઢડા વાળી હોનબાઈ નો કેવા ભલા માણસ હો. આ હા હા.
એટલે આય હોનલનું કામ જ સોરુડાને ન્યાલ કરવાનું છે,
એના સિવાય બીજું માને કામ જ નથી. એકવાર જો કોઈ હાચા હૃદયથી પુકાર કરે,
આઈ આ ચારણી સોનલનો ટીંબો અઢારે વર્ણનો, જેને કહેવાય માનો ખોળો મળે, શાંતિ મળે, જે જોઈએ ઈ મળે.
અને ચારણત્વ તરીકે જો જીવી આપણે ઈર્ષા વ્યસન અને વેર ભૂલી જાય તો હજી પણ જોગમાયા હું અવતરવા તૈયાર છે અને ખમકારા કરવા માટે તૈયાર છે. એટલા માટે
હજી એક હાકલો કરજે રે, ભરોખો તુરમાં ભરજે. આ હા હા ચારણ,
હા રવિભાઈ,
પાછો ઇતિહાસ જો સરજે તો માનજે માયે વેણને ગાતા રે, આયે કંઈક પર ચાંગાપા. હા
આહા,
ખમા ખમા, હા હા,
જય હો બાપો બાપો. હા રવિભાઈ, બાપો. હા રવિભાઈ, બાપો. હા યુ મામા, જય હો.
આયા સંતોની હાજરી, માતાજીઓની હાજરી, અઢારે વરણ આવ્યા છે. કોઈ વરણ આજે એમ ન કહી શકે હોનલ અમારી છે, અમારી એકની છે. જેને હાસા દિલથી હમરે એની હોનલ હોય એવા અઢારે વર્ણના દાખલા છે. અમે કોઈ દી અમારા માટે કર્યું જ નથી, નકર તાલુકા જિલ્લા અમારા જ હો. અહીંયા ચારણોનું આંગણું નથી કેતો, સોનલનું આંગણું એટલે અઢારે વર્ણનું આંગણું છે. પણ એક કહી દઉં તમને બધાયને, આ દસોંદી વાળી બાપુ ઘણી વખત વાત આવે એટલે મેં ઘણી વાર કીધું છે, દસોંદી દસમો ભાગ એટલે ચારણ પોતે કમાતો હોય એમાંથી રાજવીર એને સુરો હુરો કહેવાય, જીવતા આવડે તો. આયુ હોકારા દેવા વાળ્યું કેવી જોગમાયા છે આપણે ત્યાં, આપણા ખોરડે ઉતરી સાહેબ વર્ણન નો થઈ શક્યો. આજ સુધી ચકલું માઠા વતરી ધીન ગાંઠી દેવલ જીણરી કુખા જન્મિયા કિનિયાણી કર્નલ બોલે ઈ થાય આજ દી સુધી જેના પ્રમાણો આજ પણ આ બધાય એટલે આવે છે અને એ બધાય ઉપર માની અસીમ કૃપા ઉતરી છે. એટલા માટે હજી એક હાકલો કરજે રે, આહા, હજી એક હાકલો કરજે રે, ભરોખો તુરમાં ભરજે. આહા, આ બધા લંડન થી મેર લાડાઓ ત્યાં અમને બહુ હાચવે છે ને અહીંયા પણ આવ્યા છે. અહીંયા અઢારે વરણ આવ્યું છે. હું કોઈ જ્ઞાતિ એકદું નામ ઈ તો આમ હામાં દેખાઈ જાય લઈ લઈ, અમારા માટે નહીં પણ હોનબાઈ માટે છેલ્લે ઊભા છે એ હરખા છે, સ્ટેજ માથે છે એ હરખા છે. અમે કોઈ દી આઘું કે ઓરું કર્યું નથી, એટલે અમારા ખોરડે આયુ ઉતરી છે, ઉજળા ખોરડે જોગમાયા ઉતરી છે. ગઢથી ઝૂંપડા અમારા બહાર હોય, નેહડા બહાર હોય, પણ ગઢના કાંગરાની માથે કોઈ કડવી મીઠ કડે કરે તેથી મારી કીધેલી વાત નથી કેતો, કોઈ ચારણે કીધેલી વાત નથી કેતો, પણ રાજસ્થાનની ધરતીના ડાલામથા રાજપૂતે બખ્તાવરસિંહ રાજપૂતે દુહામાં કીધું છે કે ચારણ આઈ કેવી છે, કરણીજી કેવી છે કે ઘમ ઘમ બાજે ત્રંબાગળા અને હુવે નકીબા હલ, હાદા થાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ. અમે ક્ષત્રિયો યુદ્ધના મેદાનમાં ઉતરી છે તેથી ચારણ આઈનો ભેળિયો આડો આવી જાય, અમારા ઉપર ઘા નથી લાગતો ને એટલે અમે ત્યાં ઓળઘોળ થઈને પગે લાગવા માટે જાય છીએ. એવી ભગવતીઓ, એવી જોગમાયા અહીંયા. પણ મારે અમને આમ કહું તૂટે છે, હોપો પાડી એવી વાર્તા માંડી દઈ, પણ એના માટે તો હજી ઘણા પ્રોગ્રામો અહીં કરવા, એટલે મારે ટૂંકમાં મારી રજૂઆત કરવી છે એટલા માટે. આહા, હા મામા, હા મનીષભાઈ, આહા, હા રાજુભાઈ, હા રોજ મામા.
પણ મળી આય હોનલ ના આંગણે, અમારી આય હોનલ ના આંગણે આજે આવ્યા, એ આવ્યા, એ આવ્યા, અહીંયા આવ્યા છે વરણ અઢાર, એમાં સરધાઈ જેની હામટી, એમાં એનો ભવનો ઉતારી દે ભાર.
આહા આહા આહા.
અને ભગવતી જગદંબા બધાએ ઉપર કૃપાનો વરસાદ વરહેવા કરે. અહીંયા કેવી કેવી સેવાઓ કરે છે. દરેક જ્ઞાતિ અહીંયા સેવા માટે આજે આવી છે. બધાએ પોતાનું માનીને કે અમારી માં સોનલ જ્યાં માએ ડગલા માંડ્યા હોય, પોતાના ચરણ પડ્યા હોય, ત્યાં અમને ધૂળ માટી અડી જાય તો અમે પાવન થઈ જાય. પણ એવો બજરંગદાસ બાવલીઓ બગદાણા ત્યાંથી સત્તરસો સેવકો આવ્યા છે, એને હું અહીંથી હું વંદન કરું છું ભલા માણસ સેવા કરવા માટે. ક્યાં ક્યાંથી કચ્છની ધરતી સુધી, દેશ વિદેશથી, બીજા રાજ્યોમાંથી, બારાડીમાંથી આમ બધા હુકળી ઉઠ્યા છે, આવ્યા છે. અમારે ગાંડી ગીરના ત્રણસો જુવાનડા આમ હાથ બેહી ગયા ને હળિયું કાઢે છે બધાય. અને એટલી સેવાઓ બધા ચારે બાજુથી આ જે સેવા માટે આવ્યા છે એને બધાયને જોગમાયા કૃપાનો વરસાદ વરહાવે. અહીંયા જે આપે છે એના ઉપર વાહ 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 અરવિંદભાઈ, એના ઉપર પણ કૃપાનો વરસાદ વરસતો રહી. અને કેવો વરસાદ વરહે એટલે આહા જેડા નસાટી વાદળા હાળા ધોવળા ગંબારે જોગે દાસી બોત રાતી માથે ઉતર્યા દરાર તટ વિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા. હા, ચારણની કવિતા ચારણની જવાન ઉપર ધાર હોય છે. તરવારની ધાર મારી જ શકે, જીવાડી નો શકે. ચારણની જબાનની ધાર વખત આવે રાષ્ટ્ર માટે તો દુશ્મનને મારી શકે અને વખત આવે તો કોકને જીવાડી પણ શકે. એ કવિતાની ધારની તાકાત છે ભલા માણસ. હા હા હા. અને એવી કવિતાઓના અહીંયા અદ્ભુત આમ એક પછી એક પ્રસંગો બધા યાદ આવે છે. પણ કેવી ચારણની કવિતાઓ. ગાઢા હુકળ હઠીલા જોત ભૈરંડી નિશાન ગાજે ટાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા ઢીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે ટકોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. આહા ખમા. ગાડા હુકળ હઠીલા જોત ભૈરંડી નિશાન બાજે ટાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા ઢીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે ટકોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. મહી પાટી કુંભી થાટે હેમરા હે થાટ મળે આસમાના પબેરાટ ધૂંધળા એ રાત બીજળા ન રાટ ઝટ બીજ ભેળા બાટ બણે અણી બેડા પાટ ધણી નજાકે અથાક લડ્યા હી કી બાત સુણી ધોમ જાળા મોમ લાગી. આહા જય હો. હા ડાયા ભાઈ, હા હા ભાટિયા, ખમા ખમા. હા દદભાઈ.
આહા, હા મામા. અને પૂજ્ય બાવલિયા અહીં બેઠા છે. હમણાં જ મેં ગઈકાલે પ્રોગ્રામમાં કીધું હતું અને પરમ દિવસે કીધું હતું કે બે હજાર ચોવીસમું જે વર્ષ છે એ ભારત વર્ષ માટે એવું ઉજળું વર્ષ છે. વરહ બેઠાની હારે આજ મહિનામાં બબે દિવાળીઓ દરેક સનાતનીઓ માટે આવી ગઈ છે. આ બબે દિવાળીઓ, એક દિવાળી તો આજ મઢડાના ટીંબે હોનલ શતાબ્દી હો હો વરહ પૂરા થતા હોય, દરેક વર્ણના માટે એક દિવાળી છે. અને આ દિવાળી ઉજવી લેવું હજી આપણે બાવીસ તારીખે પાછી અખિલ બ્રહ્માંડનો માલિક, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત ભગવાન રાઘવેન્દ્ર સરકાર મંદિરમાં બિરાજમાન થવાના છે. એટલા માટે આહા બાપો બાપો અડધી મિનિટ ચાલ આપો, વાંધો નહીં આવી. આહા, આ આઈ સોનલની ભક્તિ. મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. હા ખમા, આહા, રામ આએંગે આએંગે રામ આએંગે. હા આહા, રામ આએંગે તો અંગના સજાઉંગી, આહા, दीप जला के दिवाली में मनाऊंगी। आहा, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे, आएंगे। आहा आहा, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे। आहा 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 आहा, की जो केसरी કે લાલ મેરા સોટા સા ये કામ. ચારણ તો વીરત્વનો ઉપાસક હોય. અમારા ચારણોએ ભૂસરમોરીના યુદ્ધના મેદાનમાં તરવારો તો લીધી છે, પણ બાપુ જ્યારે ચારે બાજુથી બાટકો બોલતો હતો અને ગભરાઈ ગયા હતા બધાય. આ આખો પ્રસંગ નથી કહેતો, મારે ટૂંકમાં અહીં રજૂઆત કરવી, અમને આમ કહું તૂટે છે. અને આઈએ એવું આપ્યું છે, સોનલના પરહા કેટલાય પરચા છે એ તો આપે જોયા જ હશે, પણ એક સોપડી ન ભણેલો જેનું નેહડું આજ પણ ગોતવું પડે તોય જડે નહીં. નો એન્ટ્રીના બોર્ડ લાગ્યા હોય ત્યાંથી આવી અને દેશ વિદેશ સુધી જો આયુના છંદ પુગાડી શકતા હોય સપાખરા, તો આથી મોટો હોનલનો કયો પરચો હોઈ શકે, જોગમાયાનો કયો પરચો હોય, કેવો હોય? જો ફકીરી મિજાજ રખતે હૈ વો ઠોકરો મેં તાજ રખતે હૈ. પોતાની મસ્તીમાં જીવવા વાળો ચારણ હોય. રાજસ્થાનના કોઈ કવિએ કીધું છે, ઇતિહાસોને પઢા રસોને જિસકો ગાયા. લાઈવ લાઈવ લઈ લો તારી ફરમાઈશ. હા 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 હા, જય જુંગીવારા. ઇતિહાસોને પઢા રસોને જિસકો ગાયા, તલવારોં કી શાહોં ને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. અને આઈ હોનલની કૃપાથી જીવવાની કોશિશ કરી છે અને કોઈ આમ આંગળી સીધીને કહી ન હગે કે આ ચારણ છે ને આવું જીવે છે, તેથી બંદૂકે દઈ દેજો, એ તમને જાહેરમાં કહું છું અહીંયાથી ભલામાં. હા, હમ જી કે દેખતે હે. હા, અને ડાયાભાઈ સરસ મને યાદી કરાવતા હતા, અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે. આપણો જીવ હોય, આપણી જાન હોય, એ વિરોધ કરે તો ચિંતા કરવાની હોય. અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે, યે સબ ધુઆ હે, આસમાન થોડી હે. આપને જો ડગાવવું હોય તો અઘરું પડે. પણ હું વાત તમને બાપુ ઈ કરતો હતો કે ભૂચરમોરીના યુદ્ધના મેદાનમાં જ્યારે જામ અજોજી આવ્યા, મુળુભાઈ નામનો ચારણ બરજે બરજા ઉડી ગયા શરીરમાં. અને એ વખતે આવી ઘોડલી જામ અજાજીની ઓ ભાઈ, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા દાવે નાહી ભાગા મૃગાણા હી યાદ ગલ ટોપકા ગેણા ગધરી ભાગા હાથ જાય તા તો બીજા રાગા પ્રભે નાજા હરાગા પેરા ખમા બાપ. આહા જહો આ ચારણો પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નહીં ભાગા મૃગાણા હી યાદ ગલ ટોપકા ગેણા ગધરી ભાગા હાથ જાય તા તો બીજા રાગા પ્રભે નાજા હરાંગા બેરાજ. આહા આહા પરસંદા તોપુના પડે અને ધખતી ધુવાડે પટકીર પડકારે તારે આભા ધણેણે એ ભલાઓ. એક એક દુઆઓ મને આવે છે. એક બાજુથી એકે તે ઉથાપિયા ટીંબા જામ તણા સુણિયું સિસોદિયા તારી નવખંડ વાતું નાથિયા હો. કેવી કેવી વાતું પડી. હું ઘણીવાર બોલ્યો છું, પોરબંદરમાં જઈને તમે ઉતરો અને પોરબંદરના
કોઈ રિક્ષાવાળાને એમ કયો, કોઈ પણ મોટી હવેલી હોય, કોઈ પણ જગ્યાએ કોઈનું ઘર હોય તો એડ્રેસ આપવું પડે, પણ ગમે એ રિક્ષાવાળાને અજાણ્યાને જઈને છૂટશે એટલું કહેવાનું, બંગલે લઈ જાઓ એટલે હરમણ મુંજાના બંગલે જ ગાડી ઊભી રહી હો ભાઈ. હા હા, પણ આ યાદી કરવાનું એટલું કારણ કે એ ગમે એ હોય, મેરલાડા હોય, આયર હોય, કાઠી હોય, રાજપૂત હોય, બીજા હોય, ત્રીજા હોય, આઈનું નામ આવે એટલે એ સીધા ચરણમાં આળોટી જાય કે મા સિવાય અમારો કોઈ આધાર નથી. કહેવાનો અર્થ એ છે, હામ હામ આમ કપાઈ ગયા હોય મેરલાડાઓ અને હોનબાઈમાં જઈને કે કાંઈ ન કરાય, ભેળા થઈ જાય ને બથું ભરીને સમાધાન કરી લે કે અમારી આય આવી અમારા ઘર સુધી, આથી વધારે શું જોઈએ ભલા માણસ. એટલે કીજો કેસરી કે લાલ મેરા સોટા થયે કામ. હા હા રસભાઈ, હા જીતુભાઈ, ખમા. કીજો કેસરી કે લાલ મેરા સોટા સા યે કામ, મેરે સિયા રામ મેરે રામ જી સે કહ દેના જય સિયા રામ. કીજો કેસરી કે લાલ મેરા છોટા થા યે કામ, કીજો કેસરી કે લાલ મેરા છોટા સા યે કામ. આહા, मैं तो રામ સંગ જપતા સદા યે તેરા નામ. આહા આહા આહા, બાપો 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 બાપો. આહા, ખમા ખમા ઓળેદરો. આ શિવ સાઉન્ડ. અને વાત તમને કરતો તો જામ આઝાદીનો ઘોડો આવે અને બરજા ઉડે આમ નીકળી ગયા તે શરીરમાંથી આંતરડા યુદ્ધના મેદાનમાં લબડતા હતા. મુળુભાઈ ગઢવીના બે હાથમાં તરવાર અને એમાં જોયો અજાજીના આમ ઘોડો આવ્યો અજીજ કોકાની માથે બગાગ જમ કરતો ઘોડો કૂદે અને એક તરવારનો ઝાટકો મારીને અજીજ કોકાને હેઠો નાખ્યો અને મુળુભાઈના માથામાંથી લોહીના રેગડા ઉતરે ચારણને યુદ્ધમાં લડે છે અને લડતા લડતા દુઓ નીકળી ગયો. અજમલિયો અલંગે લાયો લાખા હર ધણી દંતુ સળ પગ દેન અંબાડીએ હણ્યા. રેવાય નહીં. ઓલું બાહુબલી ફિલ્મ આવ્યું ત્યારે મેં કીધું મારા હારે સાજિંદાઓ બધા એમને ફોટો જોઈ
અને એમાં જોયો અજાજીનો આમ ઘોડો આવ્યો. મુળુભાઈ ગઢવીએ ભૂષણ મોરીના યુદ્ધના મેદાનમાં પાડેલો ફોટો છે.
અને મુળુભાઈના માથામાંથી લોહીના રેગડા ઉતરે ચારણને યુદ્ધમાં લડે છે અને લડતા લડતા દુઓ નીકળી ગયો.
ઘણાને વિચાર થાય કે તેથી કેમેરા ક્યાં હતા, તો આ દુહાનો અર્થ કરો એટલે ઈ જ આવે.
અજમલિયો અલંગે લાયો લાખા હર ધણી હર ધણી દંતુ સળ પગ દે અને અંબાડીએ હણ્યા અહર.
અજમલિયો અલંગે લાયો લાખા.
પગ હાથીના દાંત ઉપર પગ મૂકી અને જામ અજાજી અજીજ કોકાને માર્યો અને મુળુભાઈ ગઢવીએ ફોટો પાડ્યો. તમે વિચાર કરો, કવિતાની તાકાત જોજો. આહા, એટલા માટે
કાયા કા તો કામ કેલકારી મીનાકારી કામ કા તો કાયા કો બનાવ કા તો આપ હિમ્ર માંડ બાકી હાથો બાબા હાથો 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 હાથો. વાહ, બરડો બોલ્યો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર. અને એક જ દિવસ માટે ઠેઠ લંડનથી સ્પેશિયલ મને કે તમારો પ્રોગ્રામ હોય તે આવું. રાજુભાઈ એમને કૃપા છે, ન્યા એના ખો જેટલા ખટારા લંડનમાં મોટા મોટા હાલે, કેટલાય વ્હીલ વાળા હું જોઈ આવ્યો. મેં કીધું આ કૃપા કેવી હોય, પણ ચારનું નામ પડે એટલે મસ્તક નમી જાય, એટલે અમે એના નામ લઈને પ્રેમ કરીએ છીએ. હા હા, અને અમે અમને પ્રેમ કરે એના માટે જ, બાકી યુદ્ધના મેદાનમાં અમને લડતાય આવડે અને મરતા પણ આવડે. અમે બીજાના માટે ત્રાગા કર્યા છે. આ ઇતિહાસો એટલા અદ્ભુત છે. પણ કહેવાનો અર્થ ઈ કે આ વરસ કેવું સારું. અહીંયા મેં મા સોનલ શતાબ્દીની વાત કરી, આમ મંદિર બને, આ બાજુ દ્વારકામાં સાડત્રીસ હજાર આહિરાયણોએ મહારાસ કરીને ઉજળો ઇતિહાસ રચી દીધો. આખી દુનિયાને ખબર પડી કે કૃષ્ણ દ્વારકા વાળાને એની ભક્તિમાં કેટલા બધા દેશની નારી શક્તિ છે એ તરબોળ થઈને રાસ રમે, એક વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ જાય. એટલે મારે એની પણ અહીંયા ફરમાઈશ છે. એટલે ટૂંકમાં મારે કહેવું છે, પણ અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય, વાત જ ના થાય, ના થાય, વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ખમા ખમા મીઠડો આ ગીલુઓ. હા હા, જય સોનબા, જય સોનબા, જય સોનબા, જય સોનબા. સોનબા. સાધુજી, સાધુજી, સીતારામ, સીતારામ, આદેશ.
નમો નારાયણ, નમો નારાયણ. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં આપે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય, ના થાય, ના થાય, ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આદેશ, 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 આદેશ. નમો નારાયણ, નમો નારાયણ. આહા, જય હો. આહા, અને હવે નીકળી ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય.